તારીખ સત્તર સપ્ટેમ્બર ભારતભરમાં તારીખ સત્તર સપ્ટેમ્બર થી તારીખ બે ઓક્ટોબર દરમિયાન સ્વભાવ સ્વતંત્ર સેવા અભિયાન ચાલી રહ્યો છે જનવી પ્રથમ દિવસે અભિયાનમાં રાજકોટ જિલ્લાની ઉપલેટા નગરપાલિકાની ટીમ પણ જોડાઈ હતી ઉપલેટા શહેરમાં બસ સ્ટેશન ચોક ખાતે સ્ટાફે સાફ સફાઈ કરી અને કચરાને નિકાલની વ્યવસ્થા કરી હતી અને રસ્તાઓ ચોખા ચણાક કર્યા હતા આ ઉપરાંત સ્વચ્છતા સેલ્ફી પોઈન્ટ નાગરિકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું આ સેલ્ફી પોઈન્ટમાં સ્વચ્છતા આપણો અધિકાર આપણો સ્વાભિમાન સ્વચ્છ ગુજરાત સમૃદ્ધ ગુજરાત જેવા પ્રેરણાદાયી સૂત્રો દર્શાવી અને સ્વત્તા આગે જનજાગૃતિ ફેલાવવાનો પ્રયાસ હાથ ધરાયો હતો

યોગની અંદર અભ્યાસી એવા ભેળા સાહેબના માર્ગદર્શન હેઠળ અને યોગ પરિવાર મોરી સાહેબ પરસોત્તમભાઈ અમિતભાઈ નટુભાઈ આવા બધા યોગ ટ્રેનરની માર્ગદર્શન હેઠળ આજે સરસ મજાનું સ્વચ્છતા અભિયાન હેઠળ તમામ કર્મયોગીને યોગાસનની તાલીમ આપવામાં આવી અને સત્તરમી સપ્ટેમ્બરથી આ જે અભિયાન સ્વચ્છતા અભિયાન શરૂ થયું છે તેમાં ઉપેટાના તમામ કર્મ કર્મયોગી ભાઈઓ સરસ મજાનું કાર્ય કરે સાથે સાથે યોગાસન કરે આ અભિયાનના ભાગ તરીકે આજે સરસ મજાના સેમિનાર આયોજન થયું હતું અને તમામ આનંદની છે કે ઉપેટાના તમામ સફાઈ કર્મચારી કર્મયોગી ભાઈઓ એ સાથે મળીને એટલી સરસ રીતે યોગાસન અને પ્રાણાયામ કર્યા આ વિશિષ્ટ પ્રસંગની અંદર ઉપેટાના ચીફ ઓફિસર નીલમબેન પણ ઉપસ્થિત રહ્યા હતા પ્રફુલભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા અશોકભાઈ અને તમામ સ્ટાફ છે એ સાથે રહ્યા હતા અને સરસ મજાનું સેમિનારનું આયોજન થયું હતું બધાનો લાભ લીધો અમને બધાને આમંત્રણ આપી અને આ સામેલ કર્યા તે બદલ ઉપલેટા નગરપાલિકાનો તથા તમામ કર્મયોગી ભાઈઓનો અમે આભાર માની છીએ